અંકલેશ્વર ભેજાબાજ કુરિયર બોયે ઠગે કુરિયર આપી કેશ અને ડીલીવરી લઈ ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરમાં કુરિયર બોય અને ઓનલાઈન ખરીદીના મામલે ઠગાઈની ઘટના સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં સ્વાગત સોસાયટી ખાતે રહેતા તનુભાઈ દેસાઈના ઘરે ગતરોજ એક કુરિયર બોય આવ્યો હતો, જેના ઘરે આવેલી પાર્સલ આવ્યું છે જણાવ્યું હતું અને તેમના વિદેશ ગયેલા પુત્રના નામે પાર્સલ હોવાથી તેઓ 3000 રૂપિયા ચાર્જ ચૂકવી કુરિયર છોડાવી લીધું હતું. જે બાદ કુરિયર બોય ત્યાંથી ઝડપભેર ફરાર થઈ ગયા હતા. જે બાદ પરિવાર દ્વારા આવેલા પાર્સલ ખોલતા અંદરથી રદ્દી કાગળોની બંચ નીકળ્યો હતો, જેને લઈ વિદેશી ગયેલા પુત્રને ફોન કરી પૂછતા તેને કોઈ જ પાર્સલ મંગાવ્યું ના હોવાનું સામે આવ્યું હતું. જે આધારે પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું સામે આવ્યું હતું. ઘટનામાં કુરિયર બોય મકાનના સીસીટીવી કેદ થયેલા જોવા મળ્યા હતા. ઘટના અંગે તનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ અંગે તેને કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાવી નથી, પણ તેનો લોકોને છેતરાય તે માટે જાણકારી આપી હતી. તેમની પત્નીને કુરિયર છોડાવ્યું હતું, જેમાં 3000 રૂપિયા કુરિયર બોય લઈ ગયા હતા અને ત્યારે લોકો ખાતરી કર્યા બાદ જ કુરિયર લે તેવી તેઓએ અપીલ કરી હતી.
હું ચંદુભાઈ જોશી, અંકલેશ્વર જીઆઈડીસીમાં મારું રેસિડેન્સ છે અને ગઈકાલે મારે ત્યાં એક કુરિયર દ્વારા થોડુંક એક છેતરપિંડી જેવું થયું છે. તો મારા દીકરાના નામે જે કંઈ કુરિયર આવ્યું છે ને કુરિયર છોડાવ્યું, તો એકચ્યુઅલ મારો સન અહીંયા છે નહીં અને એ આઉટ ઓફ કન્ટ્રી છે અને એના માધ્યમથી આ કુરિયર આવ્યું અને છોડાવ્યું, તો એની અંદરથી ને કોઈ વસ્તુ એવી પ્રાપ્ત નથી થઈ અને એણે કંઈ મંગાવ્યું નહોતું. અને આ અમારે ત્યાં આ એક 3000 રૂપિયા કેશ ઓન ડિલિવરી કરી અને મારા વાઈફ પાસેથી ને એ લોકો લઈ ગયા છે. અને આ જે કોઈ પણ મારે કોઈ કાંઈ કમ્પ્લેન કે આ તે કંઈ કરવી નથી, પણ એક આ સમાજને સારો મેસેજ મળે અને બીજા મારે ત્યાં જેવું થયું છે એવું ક્યાંય બીજે ન થાય એના માટે આ ખાસ કરીને હું આ મીડિયા દ્વારા જાણ કરવા માગું છું કે આનાથી ને તકેદારી રાખે અને આવી રીતના છેતરપિંડી ફરીથી કોઈ સાથે ન થાય એને લઈને હું આ જણાવું છું મીડિયાને, તો જેથી કરીને સાવચેતી રહે. અને મારે કોઈ એવી કોઈ કમ્પ્લેન નથી કરવી, એટલું કોઈ મોટી અમાઉન્ટ નથી ગઈ, પણ આનાથી ને મોટી અમાઉન્ટો જઈ શકે એની શક્યતા હોઈ શકે અને થઈ શકે ખરી.